હેલો મિત્રો, કેમ છો? તો સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, તમે મારી યુટ્યુબ ચેનલ ઉપર બહુ સારો સપોર્ટ કર્યો છે. મારા 220 સબસ્ક્રાઈબર થઈ ગયા છે. તો મિત્રો, જેવો સપોર્ટ કરો છો તેઓને તેવો સપોર્ટ કરતા રહો. જો આવો ને આવો સપોર્ટ આપણને મળશે તો આપણી યુટ્યુબ ચેનલ જલ્દી મોનેટાઈઝ થઈ જશે. તો મિત્રો, સોરી, હું નામ બતાવવાનું તો ભૂલી ગયો કે હું છું MV રાઇડર 500 પાટણ અને નવા નવા બ્લોગ વિડીયો બનાવું છું. લગભગ આ મારો યુટ્યુબમાં ત્રીજો બ્લોગ વિડીયો છે. આજે 3-4 દિવસ થયા મને બ્લોગ વિડીયો બનાવતો. તો મિત્રો, આપણા રોજ તો બ્લોગ વિડીયો નહીં આવે, પણ એક દિવસ આવશે, એક દિવસ નહીં આવે. કેમ કે ભાઈ, આપણે કામ જ એટલું હોય છે ને કે વિડીયો બનાવવાનો ટાઈમ જ નથી મળતો. પણ આપણે ટાઈમ કાઢીને પણ વિડીયો બનાવીએ છીએ. તો કંઈ નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરવાનું ના ભૂલતા. અને વિડીયો ગમે વિડીયો યાર પૂરું જોજો, કે તમે પૂરો વિડીયો જોશો તો અમારા ચેનલ પર ટાઈમિંગ વધશે, એટલે કે ટાઈમ વધશે ને ચેનલ જલ્દી મોનેટાઈઝ થઈ જશે. તો મિત્રો, તમે સપોર્ટ કરશો તો યાર બહુ આનંદ થશે. અને હા, મને તો બહુ યાર સપોર્ટ બહુ તમારો બહુ સારો સપોર્ટ મળે છે. તો ગાઈસ, આપણે પછી તમને ખબર જ હશે કે આપણે મીશો એપમાંથી આપણે helmet order, sorry, mount order કર્યું હતું. તો એ એક બે દિવસમાં આવી જશે. તો સપોર્ટ કરો. જય માતાજી.